Bhavnagar શહેરમાં ભગવાન જગન્નાથજીની ચાલીસમી રથયાત્રા ભાવનગરના રાજમાર્ગો ઉપર ફરી રહી છે, ત્યારે આ રથયાત્રા જ્યારે ઘોઘાગેટ ચોક ખાતે પહોંચી હતી ત્યારે અખાડાના જે સભ્યો છે તેની સાથે પોલીસનું ઘર્ષણ થયું હતું, જેમાં અમને જેમ જાણવા મળી રહ્યું છે તે મુજબ વિશ્વ હિન્દુ પરિષદના જે પ્રમુખ છે ચંદ્રસિંહ જાડેજા, તેનો જે પીઆઈ જેબલિયા કરીને જે છે પેરોલ ફરલો સ્કોડના, તેમને કાટલો પકડી લીધો હતો. જ્યારે ઢોલ જે અખાડાનો છે તેમને ઉતારવામાં આવ્યા હતા, ઢોલ વગાડવામાં આવ્યા હતા, ત્યારે જે વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ છે તેમનો કાટલો પકડીને આ ઢોલ નથી વગાડવાનો તેવું કહેવામાં આવ્યું હતું. તેઓ જે Bhavnagar વિશ્વ હિન્દુ પરિષદના જે કાર્યકર છે તેમનો આક્ષેપ છે. આ સાથે જ્યારે આ ઘર્ષણ થયું ત્યારે જે અખાડાના સભ્યો છે તેઓ રોડ ઉપર બેસી ગયા હતા અને વિરોધ નોંધાયો હતો. સાથે જ આ જે રથયાત્રા છે તે થોડી વાર માટે સ્થગિત કરી દેવામાં હતી, જેને લઈને ભાવનગરના રેન્જ આઈજી ગૌતમ પરમાર હોય, શહેરના જે ધારાસભ્ય છે જીતુ વાઘાણી સહિતના નેતાઓ હોય, રાજકીય લોકો પણ નીચે દોડી આવ્યા હતા અને અખાડાના જે લોકો છે તેમને સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. પરંતુ અખાડાનો લોકો જે છે તેમનું કહેવામાં આવ્યું હતું કે વારંવાર આ પોલીસ દ્વારા અમારું અપમાન કરવામાં આવ્યું છે, અમારો કાટલો પકડી લેવામાં આવ્યો છે, રથયાત્રામાંથી અમને પકડી લેવાની વાત કરવામાં આવી છે, જેને લઈને અખાડાના જે લોકો છે તે ગુસ્સે ભરાયા હતા. પરંતુ ઉચ્ચ અધિકારીઓએ આ મામલો થાળે પડતા રથયાત્રા વિધિવત રીતે શરૂ થઈ હતી. આ બાબતે જે વિશ્વ હિન્દુ પરિષદના જે કાર્યકર છે જય ટાકોલિયા, તેમનું પણ એક નિવેદન સામે આવ્યું છે. સાંભળો શું કહી રહ્યા છે જય.
જય ટાકોલિયા, બજરંગ દળ શહેર પ્રમુખ, Bhavnagar મહાનગર. આજે જ્યારે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા ભાવનગરના રાજમાર્ગો પર નીકળી છે, એ સમયે એ રથયાત્રા જ્યારે ઘોઘા ગેટ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યાલયે પહોંચી, એ સમયે જ્યારે રથયાત્રામાં સવારથી જોડાયેલા જે ઢોલ છે એ ત્યાં ઉતર્યા હેઠે એ લોકો ટ્રેક્ટરમાંથી. ને એ સમયે વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ શ્રી ચંદ્રસિંહ જાડેજા દ્વારા તેઓને ઢોલ વગાડવા બાબતે કહેવામાં આવ્યું. એ વખતે પીઆઈ પૃથ્વીરાજ જેબલિયા દ્વારા એવું કહેવામાં આવ્યું કે આ ઢોલ બોલ નથી વગાડવાના. ત્યારે અધ્યક્ષે એવું કીધું કે રિક્વેસ્ટ છે સાહેબ, વગાડવા દો. એ વખતે એણે બધાની વચ્ચે વિશ્વ હિન્દુ પરિષદ શહેર અધ્યક્ષ અને વિભાગ મંત્રીને એવું કીધું કે આ બેને અંદર બેહાડી દો અને આ બેને છોડવા નથી અને આ બેને હાલતી ના કરો અહીંથી. આ વર્તન એકદમ હાવ ખરાબમાં ખરાબ વર્તન પોલીસનું છે. આ બાબતે યોગ્ય કાર્યવાહી યોગ્ય અધિકારીઓ કરવી જ જોઈએ, કારણ કે આવું વર્તન કોઈ રીતે ચલાવી લેવામાં આવે જ નહીં.
તો આપે સાંભળ્યા હતા વિશ્વ હિન્દુ પરિષદના જે નેતા છે જય, તેમનું કહેવું છે કે આ રથયાત્રા જ્યારે ઘોઘાગેટ ચોક ખાતે પહોંચી હતી ત્યારે પોલીસ દ્વારા જે પીઆઈ જેબલિયા છે તેમની દ્વારા ઘર્ષણ કરવામાં આવ્યું હતું, કાટલો પકડી લેવામાં આવ્યો હતો, ઢોલ વગાડવામાં નથી નથી તેવું કહેવામાં આવ્યું હતું, જેને લઈને ઘર્ષણ થયું હતું અને વિશ્વ હિન્દુ પરિષદના જે લોકો છે, અખાડાના જે લોકો છે તેમાં બારોબાર રોષ વ્યાપી જવા પામ્યો છે. જોવું રહ્યું કે ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા છે તે હવે નિજ મંદિરે કેટલા વાગે પહોંચે છે. જે ટાઈમ કરતા હાલ આજે રથયાત્રા છે તે મોડી હાલ તો ચાલી રહી છે. કેમેરામેન હટીસી ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.